જો કોઈ અસર કરવા માંગતું હોય તો હું વિનંતી કરું છું કે કોળી સમાજ માટે આ ભેગું કરેલું છે, અમે રાજકારણ માટે નહીં. મીડિયાના મિત્રો, મીડિયાના મિત્રો ઉપર આવે. જય જય કોળી સમાજ. ચાલો બધા શાંતિથી બેસજો ભાઈ. એ ઉપર હું છે, નીચે ઉતરો હોય. ચાલો નીચે ઉતરો. એ ભાઈ, આ કોળી સમાજનો કોળી સમાજનો મંચ છે, મહેરબાની કરીને.
કે બ્રિજરાજ સોલંકી આ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને હિન્દુ નથી માનતો, નથી માનતો અને નથી માનતો. હું આ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને હિન્દુ ત્યારે માનીશ જ્યારે આપણા ભારત દેશની અંદરથી આપણી ગૌ માતાની હત્યાઓ બંધ થશે, ત્યારે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને હિન્દુ માનીશ. વાત કરવી હોય તો ઘણી બધી વાત થઈ શકે, પરંતુ આ સમાજનું મન છે ત્યારે મોઢામાં આંગળા નાખીને રાજકારણની વાત કરાવવા માટે આ લોકો મજબૂર કરે છે. ત્યારે સમાજની અંદર કોઈ રાજકારણ કરવાની જરૂર નથી, સમાજ માટે રાજકારણ કરવાની જરૂર છે. ત્યારે આપ સૌને વિનંતી કરવા આવ્યો છું કે સાચા અને ખોટા, પરંતુ હર હંમેશ કહું છું કે કોળી સમાજના દીકરાઓ મરદના ફાડિયાઓ છે, મરદના ફાડિયાઓ. ત્યારે હું કહેવા માંગીશ કે વળે નહીં કાંઈ દુનિયામાં કરે ગેંગે કે ફેફેથી, વળે નહીં કાંઈ દુનિયામાં કરે ગેંગે કે ફેફેથી, ઘડીક શણગાર મર્દોનો સજી લ્યો તો મજા આવે, અને મજા કાંઈ કોર આવે દાસ કાયર વેશ મૂકો તો અને કદમ બે કાળની હામાં ભરી લ્યો તો મજા આવે. ત્યારે આપણી વચ્ચે અહીંયા પોલીસ તંત્ર. મિત્રો, બે હજાર બાવીસમાં આપણે લીમખેડા ખાતે પૃથ્વીપતિ સમ્રાટ વીર માંધાતા મહારાજની મૂર્તિની સ્થાપના કરવાની હતી, પરંતુ એમ કેમ પ્રકારે આ શાસનના કારણે, આ પ્રશાસનના કારણે સમગ્ર ગુજરાતમાં જેની વસ્તી સૌથી વધારે છે, જેની વોટ બેંક સૌથી વધારે છે, એ આપણા કોળી સમાજના ઈષ્ટદેવ માંધાતા મહારાજની મૂર્તિ હટાવવાનું જે લોકોએ પાપ કર્યું છે, એમને આજે હું જાહેર મંચ ઉપરથી કહેવા માંગુ છું કે આજે લીમખેડામાં અને દેવગઢ બારૈયામાં અમારા માંધાતા મહારાજની મૂર્તિનું સ્થાપન થયું છે, ત્યારે કોઈના માયલાના તાકાત હોય તો એકવાર અડીને જોઈ લે.
બારિયાના પટેલ સમાજવાળાની મોજ.
દાહોદ જિલ્લામાંથી શીખીને જાઉં છું અને સૌરાષ્ટ્રમાં પણ આનું અમે અમલીકરણ કરશું મિત્રો. અને તમને કહેવા માટે આવ્યો છું કે કોઈનાથી ગભરાવાની કે ડરવાની જરૂર નથી. અહીંયા બેઠેલો એક એક કોળી સમાજનો નેતા અને એક એક કોળી સમાજનો આગેવાન કોળી સમાજના હક, અધિકાર અને ન્યાય માટે, કોળી સમાજના બાળકોના ભવિષ્ય માટે મોતને મુઠ્ઠીમાં લઈને ફરવા વાળો નેતા છે. મોતનું કફન બાંધીને અમે નીકળ્યા છીએ. ત્યારે મારી છેલ્લી વાત કહીને મારી વાણીને વિરામ આપીશ, મારા સમયનું દાન આપીશ. જ્યારે મારો કોળી સમાજ એટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત હોય ત્યારે મારે કહેવાનું મન થાય કે બુઝદિલ હમ નહીં જો પીછે સે વાર કરતે હૈ. બુઝદિલ बुज़दिल हम नहीं जो पीछे से वार करते हैं, अरे हम तो वो कोली है जो शेर को भी जगा के शिकार करते हैं, शिकार करते हैं। अरे राजा मानधाता मुझसे पूछ रहे कि कब अपना फर्ज निभाओगे, मेरा कोली समाज पूछ रहा कि कब अपना कर्ज चुकाओगे। ये मेरा वचन है राजा मानधाता से, ये બ્રિજરાજ સોલંકી का वचन है राजा मानधाता से कि मैं आपका शीश नहीं झुकने दूंगा। सौगंध है मुझे इस मिट्टी की, मैं आपका कोली समाज नहीं रुकने दूंगा, नहीं थमने दूंगा और किसी के बाप के सामने नहीं झुकने दूंगा। વિશેષ વાતો નથી કરવી. અમર જયા બોલાવીને માન સન્માન આપ્યું, બે શબ્દ બોલવાની તક આપી તે બદલ તમામ આયોજક મિત્રોનો આ તકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું ને આવો ને આવો સાથ, સહકાર અને પ્રેમ હર હંમેશ મળતો રહે એવી પૃથ્વીપતિ સમ્રાટ વીર માંધાતા મહારાજના ચરણોમાં નતમસ્તક વંદન સાથે આપ સૌને ભાઈ શ્રી રાજુભાઈ સોલંકીના અને બ્રિજરાજ સોલંકીના જય કોળી સમાજ, જય વીર માંધાતા. આજે હું તમને છેલ્લો નારો અપાવીને મારી વાણીને વિરામ આપીશ. હું અહીંથી કહીશ લડેંગે અને કોળી સમાજે કહેવાનું છે કે જીતેંગે. તૈયાર છો?